રાણાવાવ પંથકના જાંબુ ગામે લગ્નની સાથે ધાર્મિક અને સામાજિક કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પ તેમજ પશુઓ માટે ખાદ્ય પદાર્થોનું દાન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ખીરસરા ગામના વૃદ્ધાશ્રમના લોકોને પણ ખાસ આમંત્રણ આપી પ્રસંગમાં સહભાગી બનાવવામાં આવ્યા હતા.
હું શ્રી કરશનભાઈ મસરીભાઈ ભાટુ, ગામ જાંબુ. મારી દીકરી ભાવનાના લગ્ન પ્રસંગે રક્તદાન કેમ્પ, જલારામ વૃદ્ધાશ્રમના વડીલોનું સન્માન અને ભોજન સમારંભ રાખેલ છે અને આજુબાજુના તમામ ગામનો સાથ અને સહકાર મળેલ છે. તો હરેક ધર્મપ્રેમી ભાઈઓને આપણા લગ્ન પ્રસંગ ટાઈમ આ કાર્યક્રમ રાખવા નમ્ર વિનંતી.
આજ રોજ તારીખ 21/4/2024ના રોજ અમારે જાંબુ ગામના આંગણે શ્રી કરશનભાઈ મસુદભાઈ ભાટુના આંગણે એમની દીકરી ભાવનાબેનના લગ્ન પ્રસંગે એક આ પ્રસંગને સરસ રીતે આયોજન કરવા માટે કરશનભાઈએ આજે બે દાન કર્યા છે. એક કન્યાદાન અને એક મહારક્તદાન કેમ્પનું પણ આરે આયોજન કર્યું છે. આજે પ્રસંગોની અંદર દરેકના સગા સંબંધીઓ આવતા હોય છે, પણ એક વૃદ્ધાશ્રમ એવો હોય છે કે જેના કોઈ સગા સંબંધી નથી હોતા કે એને કોઈ બોલાવતું હોતું નથી. પણ કરશનભાઈ જ્યારે જ્યારે લગ્ન પ્રસંગ હોય છે, અગાઉ એના દીકરાના લગ્ન હતા ત્યારે આજના દિવસે પણ એક આપણે બાજુમાં જલારામ વૃદ્ધાશ્રમ આવેલું છે, ત્યાંના વડીલોને વૃદ્ધોને અહીંયા પોતાના માતા પિતાના આશીર્વાદ સ્વરૂપે પોતે અહીંયા એને બોલાવી અને ટૂંકમાં વર કન્યા આપણે બંનેને એમના આશીર્વાદ દેવડાવે છે અને એક સારું એવું ઉત્તમ ઉદાહરણ પૂરું કરે છે. કરશનભાઈના આજના પ્રસંગે સાથે સાથે આજે કૂતરાઓને, ગામના દરેક કૂતરાઓને લાડવા, ગાયોને નિરણ, ચકલાને ચણ, આવી બધી સેવા પ્રવૃત્તિ આવી જોડી દીધી છે અને પ્રસંગને સારી રીતે દીપાવી ઉઠાવ્યો છે. એટલે હું દરેક લોકોને આજે વિનંતી કરું છું અને એક પ્રાર્થના કરું છું કે દરેક લોકો પોતાના પ્રસંગની અંદર યોગ્ય સેવા સાથે જોડી દે તો પ્રસંગ એક વિવિધ પ્રસંગ બનીને ઊભો રહી જાય છે. માટે દરેક લોકોને અને ખાસ તો કરશનભાઈને હું ધન્યવાદ આપું છું કે તેમની દીકરીના લગ્ન પ્રસંગે આવું વિશેષ આયોજન કરી અને સમાજમાં નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે.